Kadodara નગરપાલિકા હદ વિસ્તારમાં શહેરી વિકાસ બે હજાર પચીસ અને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત વિવિધ વિકાસ કામોનો શુભારંભ કરવામાં આવ્યો છે. કુલ સત્તર પોઈન્ટ ચુમ્માલીસ કરોડના ખર્ચે આ કામોની મંજૂરી આપવામાં આવી છે, જેમાં આવાસ નિર્માણ, નહેર અને રોડ બ્યુટિફિકેશન, ગટર લાઇન, સ્ટ્રીટ લાઇટ અને પેવર બ્લોક જેવી સુવિધાઓનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નગરપાલિકા વિસ્તારમાં આવાસ બનાવવાના કામો માટે મંજૂરી આપવામાં આવી છે. તો આ કામોનું ખાતમુહૂર્ત માન ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ઈશ્વરભાઈ પરમારના વરદ હસ્તે કરવામાં આવી હતી. આ પ્રસંગે કડોદરા નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, અન્ય સભ્યો, સામાજિક આગેવાનો અને મોટી સંખ્યામાં કડોદરાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક નાગરિકોમાં વિકાસના નવા અધ્યાય માટે ઉત્સાહ અને આશા જોવા મળી છે.
બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ એવા કડોદરા નગરપાલિકા ખાતે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણી નિમિત્તે અને વિકાસ સપ્તાહ નિમિત્તે આજે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સત્તર કરોડ અને ચુમ્માલીસ લાખ રૂપિયાના વિકાસના કામોનું આપણે ખાતમુહૂર્ત કર્યું છે.